નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ માર્કેટ યાર્ડના ભાવમાં વાત કરીશું મગફળી એટલે કે જાડી મગફળીના ભાવની. તો રાજકોટમાં આજના મગફળીના ભાવ નવસો પંદરથી અગિયારસો ત્રેપન રૂપિયા ભાવ બોલાયો. અમરેલીમાં બે હજાર ચોવીસમાં આઠસોથી લઈને અગિયારસો ને પાંસઠ રૂપિયા ભાવ બોલાયો. કોડીનારમાં આજના મગફળીના ભાવ એક હજાર અગિયારથી અગિયારસો ત્રીસ રૂપિયા ભાવ બોલાયો. સાવરકુંડલામાં મગફળીના ભાવ એક હજારથી લઈને અગિયારસો ને સત્યોતેર રૂપિયા ભાવ બોલાયો. વાત કરી લઈએ હવે જેતપુરમાં, તો આજના મગફળીના ભાવ જેતપુરમાં સાતસો એકવીસથી અગિયારસો ને એકોતેર રૂપિયા બોલાયો, જ્યારે પોરબંદરમાં નવસો ને ત્રીસથી અગિયારસો ને પિસ્તાળીસ રૂપિયા બોલાયો. વિસાવદરમાં મગફળીના ભાવની વાત કરીએ તો નવસો પંદરથી અગિયારસો ને એકસઠ બોલાયો, જ્યારે મહુવામાં અગિયારસો ને બેતાળીસથી અગિયારસો ને બાણું રૂપિયા બોલાયો. હવે ઝીણી મગફળીના ભાવની વાત કરીએ તો રાજકોટમાં નવસો પચીસથી બારસો ને બોતેર બોલાયો, જ્યારે અમરેલીમાં આઠસો પંદરથી એક હજારને છન્નું ભાવ બોલાયો હતો. હવે કોડીનારની મગફળીની વાત કરીએ તો નવસો સાઠથી એક હજાર અઠ્યાસી બોલાયો. સાવરકુંડલામાં નવસો પચાસથી અગિયારસો ભાવ બોલાયો. મહુવામાં મગફળીનો ભાવ નવસો અઢારથી અગિયારસો એકસઠ બોલાયો અને ગોંડલમાં સાતસો એકથી અગિયારસો ને સાસઠ બોલાયો હતો. વાત કરી લે કાલાવાડમાં, તો કાલાવાડમાં સાતસો ચાળીસથી બારસો ને પાંચ રૂપિયા બોલાયો. જુનાગઢમાં આઠસો વીસથી એક હજાર ને ત્યાંસી રૂપિયા બોલાયો હતો. જામ જોધપુરમાં મગફળીનો ભાવ આઠસોથી એક હજાર ને એકાણું બોલાયો, જ્યારે ઉપલેટામાં આજનો ભાવ આઠસોથી એક હજાર એકસો ને અઢાર રૂપિયા બોલાયો હતો. ધોરાજીમાં આજનો મગફળીનો ભાવ સાતસો ને છન્નુંથી અગિયારસો એક બોલાયો, ત્યારે વાંકાનેરમાં સાતસો પચાસથી બારસો ને છત્રીસ રૂપિયા ભાવ બોલાયો હતો. તો આ હતા આજના મગફળીના ભાવ.